થોડુંક અટપટું છે મતલબ. તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે કંઈક આ પ્રકારે જે ગુફા છે એ તમને જોવા મળશે. આની અંદર ચોમાસામાં જો પાણી આવી જાય ઉપરથી તો ખૂબ જ અટપટું છે અહીંયા આવું. તો હવે આપણે માતંગ ઋષિના છે. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોમાં. તો ગાઈઝ, એમ કહેવાય કે આપણે જે સૌરાષ્ટ્ર છે એનું કાશ્મીર એટલે આપણું મહુવા ભાવનગર. અને હાલ આપણે એમ કહો ને કે સૌરાષ્ટ્રનું સ્વર્ગ કયો તો પણ ભલે, એવા કદમગીરીની અંદર હું આવી ગયો છું અને તમને મા કમળાઈના દર્શન પણ કરાવીશ. અને અહીંનો જે ચોમાસાનો જે નજારો છે, ઉપર જાઓ એટલે તમે જે સાપુતારાનું એમ કહેવાય કે એન્જોય માણો, એ તમને અહીંયા જેમ કહેવાય કે આપણા કદમગીરીની અંદર માણવા મળશે. અહીંયા ખાસ કરીને ચોમાસાનું શરૂઆત હોય અને વરસાદી માહોલ હોય એટલે વાદળા જે છે એ તમને ટચ કરીને જતા હોય એવી ફીલ આવે. બાકી અત્યારે તમે પાછળનું બેકગ્રાઉન્ડ જોઈ શકો કે લીલું છમ છે, અત્યારે ડુંગરો પણ એટલા ઘટાધાર થઈ ગયા છે. બાકી અહીંથી આપણે સામે ડુંગર છે ત્યાં હવે માના દર્શન માટે જવાનું છે. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા, એક લાઇક કરી નાખજો, એમાં તમારે કાંઈ ખસાઈ નથી જતું. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે હાલ આપણે જે કમલાઈમાની શક્તિપીઠ છે ત્યાં પહોંચી ગયા છીએ. તમે આગળનું લોકેશન જોયું જ છે, આપણે જે ચાલુ બાઈકે તમને બતાવ્યું છે. બાકી આગળ તમે જુઓ તો અહીંયા સરસ મજાની ભોજનાલયની પણ વ્યવસ્થા છે. પછી આગળ આપણે માના દર્શન કરશું અને પછી વિગતવાર તમને બધી જ ટોટલી માહિતી છે એ આપવાનો છું. તો બી કન્ટિન્યુ રહેજો અને હજી સુધી લાઈક ન કરી તો લાઈક કરી નાખજો. તો ગાઈઝ, હાલ આપણે પરિસરની અંદર આવી ગયા છીએ અને બેક સાઈડમાં તમે જોઈ શકો છો કે હાલ જે કમળાઈમાનું મંદિર છે ત્યાં ઘણા જ ભાવિ ભક્તો જે છે એ દર્શન માટે આવેલા છે. અને આ તરફ તમને બતાવું તો મોસ્ટ ઓફ જગ્યાએ કેવું હોય કે આ જે તમે મહા લખેલું છે એ લગભગ બધા ધામ ઉપર જે એમ કહેવાય કે સેલ્ફી પોઈન્ટ કયો તો પણ ચાલે અને જે માનું મેઇન બેનર કયો તો પણ ચાલે. તો અહીંયા મોસ્ટ ઓફ લોકો આવે છે અને સેલ્ફીઓ પડાવતા હોય છે. બાકી અંદર ફોટોગ્રાફી માટે અલાઉ નથી, એટલે આપણે જે દૂરથી જ આપણને દર્શન કરીશું. બાકી આ બાજુ તમે જુઓ તો કંઈક સાપુતારા છે એનું ફીલ આવે, એટલે કે તમે આમ વાદળોની વચ્ચે રમતા હોય ને તો એ પ્રકારનું કંઈક તમને છે અહીંયા ફિલિંગ આવે છે. અને ખાસ આ બાજુ તમને બતાવું બીજી બાજુ તો સામે તમે જે જોઈ રહ્યા છો એ જોઈ શકો છો, બધી જ ફરતે ડુંગરા છે અને વચ્ચે જે છે એ સરસ મજાનું તળાવ છે.
તો ગાઈસ, ખાસ અત્યારે આપણે જે મંદિર છે એનું નવું નિર્માણ થઈ રહ્યું છે અને એની એક્ઝિટ આપણે પાછળ છીએ. અને સાઈડમાં તમે આ જે આ વસ્તુ જોવો છો તો આ છે જે હોળી માતા, જે આપણે હોળી હોય ત્યારે હોળીના આગલા દિવસે જે કમલા ઉતાણી ગઈ, તો તે દિવસે અહીંયા છે એ ફર્સ્ટ આપણા ગુજરાતની સૌથી પહેલાં જે કમલા ઉતાણી અહીંયા આપણે પ્રગટે છે હોળી માતા, અને પછી જ આખા ગુજરાતની અંદર જે છે હોળી ધામધૂમથી ઉજવાતી હોય છે. તો તમે આ જગ્યા જોઈ શકો છો અને આના પણ આપણે વ્લોગ નાખેલા છે, તો એ પણ તમે જોઈ શકો છો આપણી ચેનલની અંદર પ્લેલિસ્ટમાં, અથવા તો હું તમને લિંક નીચે આપી દઈશ, તો એ જોઈ આવજો. તો ગાઈઝ, જેવા તમે કમલાઈ માતાના દર્શન કરી અને આગળની સાઈડ આવો એટલે તમને અહીંયા માતંગ દેવ છે એમનું જે મંદિર છે એના દર્શન થશે. અને અહીંયા સરસ મજાની એક માતંગ ગુફા એવું છે અહીંયા. તો અહીંયા આપણે જાય ગુફાની અંદર અને પછી અંદર જે માતંગ ઋષિ છે એ એના સાનિધ્ય તપમાં બેઠા છે, તો એ છે આપણે દર્શન કરવાના છે. તો આવી જાય, થોડુંક અટપટું છે, મતલબ એ નીચે. તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે કંઈક આ પ્રકારે જે ગુફા છે એ તમને જોવા મળશે. આની અંદર ચોમાસામાં જો પાણી આવી જાય ઉપરથી તો ખૂબ જ અટપટું છે અહીંયા આવું. તો હવે આપણે માતંગ ઋષિના છે એ દર્શન કરી લઈએ. કંઈક આ પ્રકારે તમને ગુફા જોવા મળશે અને અહીંયા જે માતંગ ઋષિ છે એ સાનિધ્યમાં ધ્યાનમાં બેઠા છે, તો તમે એના દર્શન કરી શકો છો. તો ગાઈઝ, અહીંયા તમને ખાસ કદમગીરીની એક લોકેશનની વાત કરું તો જે Kadamgiri છે, જો તમારે આવવું હોય તો તમે તળાજાથી આવતા હોય તો 35થી 40 કિલોમીટરના અંતરે છે. પછી મહુવાથી સાઈડથી આવતા હોય તો ઓલમોસ્ટ 45થી 50 કિલોમીટર અંતરે છે. અને આ સાઈડ Palitana હસ્તગીરી બાજુથી આવતા હોય તો લગભગ 30થી 32 કિલોમીટરના અંતરે આવેલું છે. તો લોકેશન પણ હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો જ્યારે પણ તમે વિઝિટ કરતા હોય આ બાજુ તો અહીંયા એક સ્વર્ગનો નજારો છે, એની મુલાકાત અવશ્ય લેજો. અને કઈ સામે જુઓ તો સરસ મજાનો ફાર્મ જે ડુંગરા ઉપર બનાવેલું છે. નીચે કમેન્ટ કરજો કે કોને કોને ખબર છે કે જે આ બંગલો તમને દેખાય કોનો છે. બાકી અત્યારે હાલ તો વરસાદ જે છે એ મન મૂકીને વરસવાનું ચાલુ કર્યું છે. બાકી લોકેશન અહીંનું જોઈ શકો છો.
અને ખાસ ગાઈઝ બીજી વાત કરું તો અહીંયા સરસ મજાના તમારે જો ચાલતા ચાલતા આવવું હોય તો બાય રોડે ન આવવું હોય તો અહીંયાથી તમને સરસ મજાના જે દાદરા છે એની વ્યવસ્થા તમને મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાના જે દાદરા છે એની વ્યવસ્થા કરેલી છે. અને આ તરફ તમને બતાવું તો સરસ મજાનું જોઈ શકો છો કે નેચરલ હાલનું કંઈક અલગ જ પ્રકારનું છે.
હા, મૂકી દો, મૂકી દો.
ના પછી જુઓ તમે ગાઈઝ, તડકો છાયો, તડકો છાયો એકદમ, એમ કહેવાય ને સૂરજ દાદા અમુક અમુક જે ડુંગરા છે એની ઉપર લાઇટિંગ કરે છે અને અમુકને અંધારામાં રાખે છે. જુઓ તમે લોકેશન.